મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં આપ સર્વે મિત્રોને હેપી દિવાળી અને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબમાં ખૂબ પ્રગતિ કરે ને એવી મારા અને મારા પરિવાર તરફથી આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો વિડીયોને મિત્રો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે જે લોકોને એક લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને જેમને સિલ્વર બટન એપ્લાય થતું નથી, એટલે કે એવોર્ડ એપ્લાય નથી થતો, તો એનું મતલબ શું કારણ હોય છે, તો એની સ્પેશિયલ પોલિસીનો વિડીયો આપણે આ વિડીયો સ્પેશિયલ એના માટે જ બનાવેલો છે કે જે લોકોને એક લાખ ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને સિલ્વર બટનનું એપ્લાયનું ઓપ્શન એમને નથી મળતું, તો એનું કારણ શું હોય છે, શેના માટે હોય છે અને એનો ક્રાઇટેરિયા શું હોય છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનું છું. વિડીયોમાં ખાસ મિત્રો ધ્યાન આપજો અને જે લોકો ચેનલની અંદર નવા છે અને યુટ્યુબ રિલેટેડની કોઈ પણ માહિતી તમારે જોઈએ તો આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો બીજા નંબરમાં કે આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એમાં જઈને પણ મિત્રો કોમેન્ટ કરજો કે ચેનલ ચેક, તો આપણે તમારી ચેનલની મુલાકાત સો ટકા કરીશું. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ઘણા લોકોની પ્રોબ્લેમ હોય છે અને ગઈકાલે મારામાં એક મેસેજ આવ્યો હતો કે જેમને સિલ્વર બટન એપ્લાય થતું નહોતું, તો એમને સ્ક્રીનશોટ મને મૂકેલા હતા વોટ્સએપની અંદર. તો એનો ક્રાઇટેરિયા શું છે એના માટે આપણે એક જે સબસ્ક્રાઈબ મિત્રો હતો એમના તો આપણે ઓલરેડી માહિતી આપી દીધી છે, પણ આપણા અન્ય સબસ્ક્રાઈબ મિત્રોને કદાચ ભવિષ્યમાં પ્રોબ્લેમ થાય તો કઈ રીતે ને ક્યારે થાય ને એના માટે આપણે કઈ ધ્યાન રાખવાની હોય છે. કારણ કે મિત્રો આપણે વિડીયો મૂકતા હોય પણ આપણને એ ખબર નથી કે એનો ક્રાઇટેરિયા શું છે, આપણને સિલ્વર બટન કઈ રીતે ને ક્યારે મળવાનું છે એ મહત્ત્વની વાત છે. પણ અત્યારથી તમે જો ભલે આપણી ચેનલની અંદર એક લાખ સબસ્ક્રાઈબ નથી થયા, પણ પહેલેથી તમે અત્યારથી ભૂલ કરતા હો તો આપણને સિલ્વર બટન મિત્રો મળવાનું નથી. એટલે અત્યારથી મિત્રો આપણે બહુ સાચવવાનું છે. હવે કઈ ધ્યાન આપણે રાખવાની છે. જો કે મિત્રો ઓલરેડી યુટ્યુબની અંદર તમે જશો એટલે ફીડબેકનું ઓપ્શન આવે, ત્યાં તમે ખાલી સર્ચ કરશો ને કે યુટ્યુબ સિલ્વર બટન, તો તમને એનો જે ક્રાઇટેરિયા છે ને તમે જાતે વાંચી શકશો, મારે તમને કોઈ કહેવાનું આવતું પણ નથી. અને આ ક્રાઇટેરિયા મેં ગઈકાલે મિત્રો એની અંદરથી જ આપણે ખાસ વાંચ્યો હતો, જેથી મિત્રો આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે. યુટ્યુબમાં જવાનું છે, યુટ્યુબમાં તમારા પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ ઉપર ક્લિક કર્યા પછી સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે ફીડબેકનું, એના ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાં તમારે સર્ચ કરવાનું છે યુટ્યુબ સિલ્વર બટન. તો આટલું તમે લખશો એટલે તમને એનો ક્રાઇટેરિયા, આખી એની જે પોલિસી હશે એ તમારી સામે આવી જશે. તો આ રીતે ભાઈએ મારી અંદર જે વોટ્સએપની અંદર મેસેજ જે આવ્યો હતો કે અમને સિલ્વર બટન નથી મળતું, તો મેં જે પહેલે મેસેજ પણ કરી દીધો હતો કે કોઈ તમને કમ્યુનિટી સ્ટ્રાઇક કે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી હશે, તો કે હા કે નેવું દિવસ મતલબ જતી રહી છે. તો મિત્રો એવું નથી, કારણ કે સિલ્વર બટન લેવા માટે એક અલગથી એની પોલિસી છે. તો એની પોલિસી છે એ તમને સૌથી પહેલાં તો હું તમને વાંચીને સંભળાવું, જેનો મેં સ્ક્રીનશોટ અહીંયા લીધેલો છે, જેથી મારે અત્યારે ઓપન આવે. સૌથી પહેલાં તો મિત્રો તમે સમુદાય એટલે કે યુટ્યુબનું વિરોધ એટલે કે યુટ્યુબના ઉલ્લંઘન ના કરવો જોઈએ, મતલબ એવા વિડીયો ના અપલોડ કરવા જોઈએ કે જેમાંથી તમને કોઈ કમ્યુનિટી સ્ટ્રાઇક અથવા ગાઈડલાઇન મળી હોય જે યુટ્યુબના વિરોધ હોય, તો એ મેન વાત છે. કરવા જ બધા સક્રિય હોય, મતલબ સ્ટ્રાઇક ધરાવતા ના હોવા જોઈએ એ પણ નક્કી છે. તમને કોઈ પણ કોપીરાઇટ સ્ટ્રાઇક ના હોવી જોઈએ, વોર્નિંગ પણ ના હોવી જોઈએ. ત્યારે પછી મિત્રો જોઈએ, અને છેલ્લા ત્રણસો પાસઠ દિવસની અંદર તમે કોઈ ઉલ્લંઘન કર્યું હોવું જોઈએ નહીં. મતલબ મિત્રો તમે એવું વિચારતા હશો કે આપણી સ્ટ્રાઇક વેલિડિટી નેવું દિવસની અંદર પૂરી થઈ ગઈ છે, પણ નહીં મિત્રો, યુટ્યુબ સિલ્વર બટન લેવા માટે ત્રણસો ને પાસઠ દિવસની વેલિડિટી એટલે કે બાર મહિનાની અંદર છે. બાર મહિનાની અંદર કોઈ પણ તમને community strike, community guideline strike અથવા કોઈ પણ સ્ટ્રાઇક તમારા વિડીયોની અંદર કે તમારી ચેનલની અંદર હોવી જોઈએ નહીં. જો બાર મહિના ઉપર થશે તો તમને ઓલરેડી એપ્લાયનું ઓપ્શન મળી જશે. એની અંદર પણ મિત્રો અન્ય ઘણી બધી પોલિસીઓ હોય છે જે તમારી ચેનલ યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાંથી નકારી કાઢવામાં આવેલી હોય કે સસ્પેન્ડ કરવામાં આવેલી હોય તો પણ મિત્રો એની અંદર તમને સિલ્વર બટન મળતું નથી. સમજી લો કે તમને એક વખત તમને ચેનલની અંદર સસ્પેન્ડ કરવામાં આવેલા છે અને ફરીવાર એની અંદર તમે મહેનત કરી રહ્યા છો અને કમ્પ્લીટ છે ને એક લાખ સબસ્ક્રાઈબ થઈ જશે તો એની અંદર પણ તમને સિલ્વર બટન મળતું નથી મિત્રો. અને ત્યાર પછી આગળની વાત કરું તો તમારી ચેનલ સેવા સંપત કરવામાં આવી હોય ના આવી ના હોવી જોઈએ અથવા જેની સેવાઓ સંપત કરવામાં આવી હોય એવા અકાઉન્ટ સાથે લિંક કરેલી ના હોવી જોઈએ. સમજી લો કે મિત્રો આપણી આ ચેનલ છે, આની અંદર કોઈ પ્રોબ્લેમ આવી છે આ ચેનલની અંદર, આ જ ઈમેલ અકાઉન્ટમાં મારી બીજી ચેનલ છે, ભલે આ ચેનલની અંદર પ્રોબ્લેમ આવી છે પણ મિત્રો આ ચેનલના આધારે જે બીજી ચેનલની અંદર એક લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા હોય તો પણ એની અંદર પણ સિલ્વર બટન મિત્રો તમને મળતું નથી. એ પણ મિત્રો ખાસ બહુ જરૂરી છે, કારણ કે એક ચેનલમાં પ્રોબ્લેમ આવ્યો હોય તો બને ત્યાં સુધી બંને ચેનલની અંદર સિલ્વર બટન માટે તમને પ્રોબ્લેમ રહેવાની છે. આગળની પ્રોસેસ મેન એ છે, તમારું મુખ્ય કન્ટેન્ટ ઓરિજિનલ હોવું જોઈએ મિત્રો. ખાસ પહેલી વાત તો એ કે તમે કોઈ બીજાના કન્ટેન્ટ મિક્સ કરતા હોય તો એની અંદર આ સિલ્વર બટન આપણને મળતું મિત્રો ખાસ નથી. અન્ય નિર્માતાઓ ઓડિયો કે વિડીયો ઉમેરીને બનાવેલા તેને મિક્સ કરીને તૈયાર કરેલા કે પછી પ્લેલિસ્ટ બનાવીને તૈયાર કરેલા કન્ટેન્ટવાળી ચેનલ કે પછી કોપી દ્વારા સુરક્ષિત કન્ટેન્ટવાળી ચેનલમાં પણ તમને સિલ્વર બટન મળતું નથી. તો મિત્રો આ તો બહુ ખતરનાક પોલિસી કહેવાય મિત્રો, કારણ કે તમે એક નાનકડી ભૂલ કરો છો તો પણ તમને એની અંદર સિલ્વર બટન મળશે નહીં. જો કે મિત્રો હું તમારા માટે યુટ્યુબ રિલેટેડના વિડીયો બનાવું છું, તમને ખબર છે. ઓલરેડી મને ગઈ સાલ મિત્રો બે સ્ટ્રાઇક મળી ગઈ હતી. હવે મિત્રો વચ્ચે સમજી લો કે મારે અત્યારે ચેનલની અંદર બે લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો મને પણ મિત્રો સિલ્વર બટન મળતું નથી મિત્રો, કારણ કે એને સ્ટ્રાઇકને બાર મહિના ઉપર થવું જોઈએ અને બાર મહિનાની અંદર કોઈ તમને કમ્યુનિટી સ્ટ્રાઇક કે યુટ્યુબના વિરુદ્ધ કોઈ પણ વિડીયો અપલોડ કરેલો છે ને એના લીધે તમને કોઈ ગાઈડલાઇન મળી છે તો પણ તમને મિત્રો સિલ્વર બટન નથી મળતું. એટલે પોલિસી મિત્રો જુઓ, યુટ્યુબની અંદર સો ટકા વિડીયો બનાવો, પણ આપણે સિલ્વર બટન એવોર્ડ લેવાનો છે તો એક પણ તમારી નાનકડી ભૂલ હોય ને તો પણ તમને મિત્રો સિલ્વર બટન મળતા નથી. એટલે મહત્ત્વની વાત એ છે મિત્રો કે યુટ્યુબની અંદર પહેલેથી આપણે સારા વિડીયો અપલોડ કરીશું તો આપણને કોઈ પણ યુટ્યુબ તરફથી પ્રોબ્લેમ નહીં આવે. જો કે હું અત્યારે હાલ તમારા માટે જ વિડીયો બનાવું છું, ઓલરેડી મારા વિડીયોમાં કોઈ ખરાબી હોતી નથી. દરેક સબસ્ક્રાઈબ મિત્ર યુટ્યુબની અંદર દરેક એમને નોલેજ મળે એવી માહિતીના વિડીયો બનાવું છું, તો બી મને બે વખત સ્ટ્રાઇક મળી ગયેલી છે મિત્રો. તો આવી પ્રોબ્લેમ તમારી યુટ્યુબ ચેનલની અંદર ન આવે, જો તમારે સિલ્વર બટન એવોર્ડ લેવાનો હોય તો ધ્યાન એ રાખજો મિત્રો, કારણ કે પહેલેથી ધ્યાન રાખવું આપણે જરૂરી છે. આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી નવી ચેનલમાં જઈને મિત્રો કોમેન્ટ કરજો તો તમારી ચેનલનું નામ પણ અમે લઈશું અને તમારી ચેનલની મુલાકાત પણ લઈશું. ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ છે નવી ચેનલ, જેની અંદર રિયલ લાઈફના આપણા વિડીયો હોય છે મિત્રો. તો ચલો આ વિડીયોને આપણે એન્ડ કરીએ. નવા વિડીયોની નોટિફિકેશન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.